વિસ્તારમાં દુષ્કર્મની ઘટના બનવા પામી. મહિલાને નોકરીમાંથી કાઢી નાખવાની ધમકી આપી આરોપીએ દુષ્કર્મ આચર્યું હતું. થલતેજ ખાતે આવેલ ટોરેન્ટ પાવરની ઓફિસના બેઝમેન્ટમાં મહિલા સાથે દુષ્કર્મ આચરવામાં આવ્યું, જે અંગે મહિલાએ વસ્ત્રાપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી, જેને લઈને વસ્ત્રાપુર પોલીસે આરોપીની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી છે.
વસ્ત્રાપુર પોલીસ સ્ટેશનની અંદર દુષ્કર્મની ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને ગુનો દાખલ કર્યા પછી પોલીસ એની તપાસ કરી છે અને આરોપીની પણ ધરપકડ કરવામાં આવી છે. આરોપી ટોરેન્ટ પાવરની અંદર સિક્યુરિટીના સુપરવાઇઝર તરીકે ફરજ બજાવતો હતો અને આ કામના ફરિયાદી બેન બેઝમેન્ટમાં જ્યારે સફાઈ કામ કરતા હતા ત્યારે તેનો લાભ લઈને દુષ્કર્મ આચર્યું છે અને આરોપી ત્યાં ટોરેન્ટની અંદર સિક્યુરિટીના સુપરવાઇઝર તરીકે કામ કરતો હોય અને આ પ્રકારનું ઘૃણાસ્પદ કૃત્ય આરોપીએ કરેલું છે. આરોપીની હાલ તપાસ ચાલુ છે. આરોપી હાલ ઇન્ટરોગેશનની અંદર છે અને વસ્ત્રાપુર પોલીસ સ્ટેશન એની તપાસ હાલ કરી રહી છે.
રાજ્યમાં વધતી જતી દુષ્કર્મની ઘટનાઓનો રેશિયો વચ્ચે સુરતના અમરોલી